સુરતમાં છાશવારે આગની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવેલી જીઆઈડીસીમાં આગની ઘટના બની હતી. રાણી સતી મિલમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગના પગલે ઊંચે આકાશમાં ધુમાડા ઉઠવા લાગ્યા હતા, જેથી આસપાસમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગ ઉપર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી રાણી સતી મિલમાં આગની ઘટના બની હતી. આગ લાગતા આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ અંગે ફાયર વિભાગને જાણ કરાઈ હતી, જેથી ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કોશિશ કરાઈ હતી. ફાયર બ્રિગેડના અધિકારીઓએ કહ્યું કે આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે. કાપડના જથ્થામાં આગ લાગી હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે હાલ આગમાં ઈજા કે જાનહાનિ થઈ હોવાનું સામે આવ્યું નથી. તેમ છતાં આગ પર કાબુ મેળવ્યા બાદ જ સમગ્ર હકીકત સામે આવી શકે છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.